ઉપરેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા કોપરેટર કંપનીઓ ભારત છોડોના નારાઓ સાથે બાપુના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી ખેડૂતો માટે કરેલા વાયદા પૂરા કરવા કરી માંગ નવ ઓગસ્ટ એટલે ભારત છોડો નારાને સાર્થક કરતો ઐતિહાસિક દિવસ જે ભારતના ઐતિહાસિક ગુજરાત કિસાન સભા દ્વારા ફરી એકવાર કોપરેટર કંપનીઓ ભારત છોડો નારાને ઉચ્ચાર કરી સરકાર દ્વારા બહાર પાડેલ બજેટમાં કોપરેટર કંપનીઓ માટે જ ફાયદાઓ થયા હોય ખેડૂતો અને મજૂરો સહિત અન્ય વર્ગોને આનાથી કોઈ પણ જાતના ફાયદા ન મળતા કોપરેટર કંપનીઓ ભારત છોડોના નારા સાથે જાહેર ચોકમાં સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના હિતની માંગણી કરી હતી જેમાં સરકાર ખેડૂતોના બે હજાર વીસના આંદોલનના જે વાયદા કરવામાં આવ્યા હોય એ પણ હજુ પૂરા કરવામાં ન આવ્યા હોય તેમજ એમએસપી અંગેના કાયદા ખેતમજૂરોને પેન્શન ખેડૂતોને વળતર ચૂકવવા જેવા અનેક મુદ્દાને લઈ આજે ઉપરેટા ગુજરાત કિસાન સભા દ્વારા સરકાર શ્રીએ કરેલ વાયદા પૂરા કરવા એમએસપી કાયદો લાગુ કરવા રજૂઆત કરાઈ બ્યુરો રિપોર્ટ ભાવેશ ગોહિલ ઉપરેટા મારું નામ સારાભાઈ બારિયા અમે આજે 9 ઓગસ્ટ એ ખેડૂત તો સાથે બધા ભેગા મળી અને જે સરકારની જે નીતિઓ સામે જે આજે અમે દેખાવ કર્યો છે કે સરકારે એ ખેડૂતોના ભાવ ઉપર જે નિયંત્રણ કરવાનું હોય છે એ નિયંત્રણ કરતું નથી અને જે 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 આગળની વર્ષો ભાવ ક્યાં હતા ખેત ખેત અને અત્યારે ભાવ પૂછે આપણે બધા જાણીએ છીએ તો ખેડૂતો કાયમ ને કાયમ અરજવાન બનતો જાય છે થાકતો જાય છે ખેતી આ એક આપણો દેશ એવો છે કે ખેતી પ્રધાન દેશ છે ખેતીને જો સરકાર પ્રાધાન્ય આપે તો ખેતી ઉપર આખે આખું આ બધું નબે બધાય ખેત મજૂરો બધા ખેતી ઉપર આધાર નબે બધાય તો સરકાર અમે એવી માગણી કરીએ છીએ કે અમારી જે ભાવ નિયંત્રણનો કાયદો બનાવે અને ભાવ બરાબર વ્યવસ્થિત રીતે મળે તો ખેડૂત આગળ આગળ આવે મારું નામ ડાયાભાઈ ગધેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું આજે નવ ઓગસ્ટ ઐતિહાસિક ભારત છોડો

આ બજેટની અંદર જાહેરાત કરી નથી આ બજેટમાં માત્રને માત્ર ગૂણિવાદી કોર્પોરેટ કંપનીઓ માટે જ જોગવાઈઓ કરવામાં આવી છે ગરીબો ખેડૂતો મજદૂરો કામદારો મનરેગા સસ્તા અનાજથી લઈ અને તમામ ગરીબો અને મજદૂરોની ખેડૂતોની યોજનામાં સરકારે કાપ મૂક્યા છે અને કોર્પોરેટ કંપનીઓને ટેક્સમાં રાહતો આપી છે ત્યારે આજે દેશભરની અંદર કાર્યક્રમ હતો કોર્પોરેટ લોકથી ભારતને બચાવો કોર્પોરેટ રૂટ ભારત છોડો અને મૂડીવાદી નીતિઓ બદલો